હવે કેન્સર મુક્ત ભારત અભિયાનનું નેતૃત્વ કરતા વરિષ્ઠ કેન્સર રોગ નિષ્ણાંત ડોક્ટર આશિષ ગુપ્તા જણાવે છે કે ભારતમાં ખાસ કરી યુવાનોમાં માથા અને ગળાના કેન્સરના કેસોમાં વધારો થાય છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ભારત દેશની અંદર ઘણે ખરે આ રોગ જોવા મળી રહ્યો છે. ખાસ કરી જે યુવાનો છે એ આ રોગના શિકાર બની રહ્યા છે. શું છે આ આખો કિસ્સો, ચાલો જાણીએ. તો મિત્રો, ભારતમાં કેન્સરના લગભગ છવ્વીસ ટકા દર્દીઓને માથા અને ગળામાં ટ્યુમર હોય છે. હવે આવા કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. આ વિષય પર એક અભ્યાસ પણ કરાયો. તો શનિવારના રોજ વિશ્વ માથા અને ગળા કેન્સર દિવસ ઉપર એક અભ્યાસ થયો, જે જાહેર પણ કરાયો. દેશના એક હજાર આઠસો ને ઓગણસિત્તેર કેન્સર દર્દીઓ પર અભ્યાસ થયો. હવે દિલ્હી સ્થિત બિન નફાકારક સંસ્થા કેન્સર મુક્ત ભારત ફાઉન્ડેશને એક માર્ચથી ત્રીસ જૂન સુધી એક હેલ્પલાઇન નંબર પર મળેલા કોલ્સમાંથી ડેટા એકત્રિત કર્યા. હવે કેન્સર મુક્ત ભારત અભિયાનનું નેતૃત્વ કરતા વરિષ્ઠ કેન્સર રોગ નિષ્ણાંત ડોક્ટર આશિષ ગુપ્તા જણાવે છે કે ભારતમાં ખાસ કરી યુવાનોમાં માથા અને ગળાના કેન્સરના કેસોમાં વધારો થાય છે. હવે આનું કારણ તમાકુનું વધતું સેવન અને એચપીવી એક ચેપ છે. હવે ગુપ્તા એમ પણ કહે છે કે તમાકુ છોડવા માટે જાગૃતિ વધારવા અને રોગોનું વહેલું નિદાન કરવા માટેની પ્રારંભિક તપાસ કરાવવાની જરૂર છે. કેન્સર મુક્ત ભારત અભિયાનનો ઉદ્દેશ્ય શિક્ષણ અને વહેલા નિદાન દ્વારા વ્યક્તિઓ અને સમુદાયમાં કેન્સરના કેસો અને પ્રભાવને ઘટાડવાનો છે. હવે આની સાથે જ્યારે તમાકુનું સેવન કરવામાં આવે અને આલ્કોહોલનું સેવન પણ સાથે થાય તો કેન્સર પેદા કરતી અસરોમાં વધારો થશે. હવે આના કારણે કેન્સરની ઘટનાઓમાં વધારો થાય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર આલ્કોહોલ પીવાથી મોં, ગળા, કંઠસ્થાન અને અન્નનળીના કેન્સરનું જોખમ વધે છે. હવે ભારત દેશમાં પાન મસાલા અને સોપારીનું સેવન એક સામાન્ય પ્રથા કહેવાય છે. તમાકુ પણ ઘણીવાર ભેળવાય છે. પાનનું સેવન માથા અને ગરદનના કેન્સર માટેનું મુખ્ય જોખમ પરિબળ છે તેવું કહેવાયું છે. હવે ભારતમાં આ રોગ સતત વધી રહ્યો છે, જેમાં યુવાનો સૌથી વધારે ભોગ બની રહ્યા છે. દિલ્હી સ્થિત બિન નફાકારક સંસ્થા કેન્સર મુક્ત ભારત ફાઉન્ડેશને પહેલી માર્ચથી ત્રીસ જૂન સુધી એક હેલ્પલાઇન નંબર પર મળેલા કોલ્સમાંથી આ દરેક ડેટા એકત્રિત કર્યા છે અને એની ઉપર અભ્યાસ કરવામાં આવ્યો છે. લગભગ એંસીથી નેવું ટકા મોઢાના કેન્સરના દર્દીઓ કોઈને કોઈ રૂપે તમાકુનું સેવન કરતા જોવા મળે છે, પછી તે ધૂમ્રપાન હોય કે તમાકુ ચાવવી. કેન્સરોથી વિપરીત માથા અને ગળાના મોટાભાગના કેન્સર્સને પણ અટકાવવામાં આવે છે. હવે આ એક નિવારણ યોગ્ય કેન્સર છે, જેની જીવનશૈલીમાં ફેરફાર કરીએ તો અટકાવી પણ શકાય. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.